એક જ નિયમ પર જિંદગી જીવજો સાહેબ, જેની સાથે લાગણી રાખો એને ક્યારેય અંધારામાં ના રાખતા. બધા જ દુઃખોની સારામાં સારી દવા એટલે કોઈ ખાસ વ્યક્તિ સાથે પસાર કરેલો થોડો સમય. ક્યારેક આપણું મૌન પણ આપણી ભાષા કરતાં વધુ મહત્વ રાખે છે સાહેબ. તું નીચે પડી તો જો, કોઈ નહીં આવે ઉપાડવા. તું જરા ઉડી તો જો, બધા આવશે તને પછાડવા. ઉપરવાળો એની સાથે જ ગેમ રમે છે જે રમવામાં પાક્કો ખેલાડી હોય. જીવનનું સૌથી મોટું પરિવર્તન જીવનના સૌથી ઊંડા આઘાત પછી જ આવે છે. એવા લોકોથી હંમેશા દૂર રહેજો સાહેબ, જે નવા લોકોને મળવાથી જૂનાને ભૂલી જતા હોય. અંગત પાસે અપેક્ષા રાખવી એ ગુનો નથી, પણ અપેક્ષા માટે અંગત બનવું એ ગુનો છે. જિંદગીમાં ખુશ રહેવા માટે અમુક વાતો અને અમુક લોકોને ભૂલવા જરૂરી છે સાહેબ. સુંદરતા નહીં, કિસ્મત માગો સાહેબ, કેમ કે અક્ષર સુંદર લોકોને પણ કિસ્મતવાળા માટે રડતા જોયા છે.